અમારી એક જ માંગ છે કે આજ સાંજ સુધીમાં આવીને વીરપુર આવીને માફી માંગી જાય, નકર કાલે રાજકોટ બંધનું પણ એલાન કરવામાં આવશે. કાલે એફઆઈઆર જો પોલીસ ન કરે એની ઉપર તો રાજકોટ કાલે બંધનું એલાન કરવામાં આવશે અને અમે સમસ્ત રઘુવંશી પરિવાર રાજકોટનો આમાં કાલે જોડાશે. બસ આજ અમારી માંગ છે કે આજ સાંજ સુધીમાં આવીને માફી માંગે.
આ જ્ઞાન સ્વામી વીરપુર આવીને માફી માંગી જાય. અમારા સમાજની એક જ માંગ છે, જો માફી ન માંગી વીરપુર આવીને તો હજી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. અત્યારે અમે વડતાલ મંદિરનું, અહીંયા વડતાલનું મંદિર છે ભૂપેન્દ્ર રોડ પર, ત્યાં વિરોધ પ્રદર્શન.
વીરપુર મંદિરે આવીને માફી માગી જાય, નતર આનાથી ડબલ પ્રત્યાઘાત પડશે. જેની અમે રઘુવંશી સમાજ અને 18 18 સમાજ આપને બાંયધરી આપીએ છીએ કે શાંતિ સાંજ સુધીમાં માફી નહીં માગે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વીરપુર આવીને બાપાના ચરણમાં પોતાનું દંડવત શીશ ઝુકાવી અને માફી માગે, ભગવા કપડામાં નહીં, સાદા કપડામાં આવીને માફી માગે, પલોઠી વાળીને બેસીને માફી માગવી પડશે, નતર ઉગ્ર આંદોલન કરવામાં આવશે.